સમયે કરવટ બદલી છે અને હવે ક્રાઇમ પણ જુદા પ્રકારના થતા જાય છે. હવે તમારે કોઈને બંદૂક બતાડી કે ચાકુ બતાડી લૂંટવાની જરૂર નથી. એક ક્લિક ઉપર તમારા બેંક એકાઉન્ટ ખાલી થાય છે. બેંક એકાઉન્ટ ખાલી થાય છે ત્યારે બેંકની જવાબદારી છે કે નહીં, આવો પ્રશ્ન અનેક વખત થાય છે. પણ આપણે જાગૃત નથી માટે કંઈ થતું નથી. પણ એક હવે એવો ચુકાદો આવ્યો છે, અદાલતે જાણીતી વોડાફોન કંપની અને આઈસીઆઈસી બેંકને કહ્યું છે કે તમારા કારણે કોઈને નુકસાન થયું છે એટલે 1 કરોડ 20 લાખ રૂપિયા હવે તમારે ચૂકવવાના છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. આજકાલ સાયબર ક્રાઇમ, સાયબર ફ્રોડની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થતો જાય છે. તેના માટે ચોક્કસ તમે, હું અને આપણે બધા જ જવાબદાર છીએ અને જે સાયબર ફ્રોડનો શિકાર બને છે તે મોટા ભાગના લોકો, એટલે હું કહીશ 99.99% લોકો શિક્ષિત લોકો છે. શિક્ષિત લોકો જ છેતરાય છે આ ગેંગોથી, કારણ કે શિક્ષિત લોકો ડરે છે અને શિક્ષિત લોકો જાગૃત થવાનો પ્રયત્ન કરતા નથી, તેનું આ પરિણામ છે. પણ સાયબર ફ્રોડનો શિકાર એવા લોકો પણ બને છે કે તેઓ આ ગેંગનો શિકાર થઈ જાય છે, પણ તેમને ખબર પડતી નથી કે તેઓ શિકાર બન્યા. ઘટના 2023ની છે. એક અમદાવાદની જાણીતી કંપની છે, તેના માલિક વિયેતનામના પ્રવાસે ગયા હતા. વિયેતનામ ગયા હતા, શનિ અને રવિવારનો દિવસ હતો, 2023નો સમયગાળો છે. જ્યારે સોમવારે તેમનો ફોન તેઓ ચાલુ કરે છે ત્યારે તેમને ખબર પડે છે કે તેમના બેંક એકાઉન્ટમાંથી 1 કરોડ 19 લાખ રૂપિયા ગાયબ થયા છે. બહુ મોટી કંપની છે, આટલો 1 કરોડ 20 લાખ રૂપિયા જેવી રકમનું ટ્રાન્ઝેક્શન તેમના માટે બહુ સહજ હતું. પણ તેમને પ્રશ્ન થાય છે કે આ ટ્રાન્ઝેક્શન કંપનીમાંથી કોણે કર્યું છે? એટલે વિયેતનામથી તે પોતાની કંપનીના મેનેજરને જાણ કરે છે અને પૂછે છે કે આ ટ્રાન્ઝેક્શન કોણે કર્યું છે? ત્યારે કંપનીના મેનેજર ચોંકી જાય છે, કારણ કે આવું કોઈ ટ્રાન્ઝેક્શન કંપની દ્વારા કરવામાં આવ્યું નહોતું. એટલે કંપનીના HR manager Amit Jani Ahmedabad cyber cell પહોંચે છે અને એક ફરિયાદ આપે છે. હવે આ ફરિયાદ મોડેઝ ઓપરેન્ડી કેવી હતી ગુનેગારની એ સમજવા જેવી છે. ઘટના એવી છે કે આ અમિત જાની જે કંપનીમાં એચઆર મેનેજર તરીકે ફરજ બજાવે છે, કંપનીના માલિક ધંધાના કોઈ કામ માટે વિયેતનામ જાય છે. શનિવાર રવિવારનો સમય હતો ત્યારે અચાનક તેમનો ફોન બંધ થઈ જાય છે.
આવું ઘણા બધા લોકો સાથે થાય છે. આ કેસ તમારે એટલા માટે સમજવા જેવો છે કે અચાનક તમારો ફોન બંધ થઈ જાય અને ખાસ કરી જ્યારે રજાના દિવસો હોય ત્યારે તો ચેતી જજો, કારણ કે શક્ય છે કે તમે સાયબર ફ્રોડ કરનારી ગેંગનો શિકાર બન્યા હશો. અમદાવાદમાં પણ આવી ઘટનાઓ અનેક વેપારીઓ સાથે બની ગઈ છે અને આ ગેંગ જે છે એ મોટી કંપનીઓના માલિકોને શિકાર બનાવે છે. અચાનક ફોન બંધ થઈ ગયો, અચાનક ફોન બંધ થઈ જાય, માની લો કે મારો કે તમારો ફોન બંધ થઈ જાય, આપણે શનિવારે કે રવિવારે ફોન બંધ થઈ જાય એટલે મોબાઈલ કંપનીનો સંપર્ક કરીએ ત્યારે જવાબ મળે કે આજે રજા છે, સોમવારે તમે આવજો. જ્યારે તમે સોમવારે ત્યાં જાઓ અને એવું કહો કે મારો ફોન કેમ બંધ છે, તો જવાબ મળે કે આ ફોન તો તમે જ બંધ કરાવ્યો છે, કારણ કે તમે અમને એક ફરિયાદ આપી હતી કે તમારો ફોન ચોરાઈ ગયો છે અથવા પડી ગયો છે, એટલે અમે તમારો નંબર સ્વિચ ઓફ કરી દીધો છે. હવે હું અને તમે જ્યારે એવું કહીએ કે મારો ફોન પડી ગયો નથી તો તમને પણ આશ્ચર્ય થાય, તો આવું કેમ બન્યું? તો આ જે ગેંગ છે એણે એક એવી મોડેસ ઓપરેન્ડી પહેલાં તૈયાર કરી હતી કે તમે માની લો કે અમદાવાદમાં રહો છો તો દિલ્હીની કંપનીમાં જઈ, મોબાઈલ કંપનીમાં જઈને આધાર કાર્ડ તમારું જ હોય, એમની પાસે તમારા ડોક્યુમેન્ટ્સ પણ હોય છે. આપણા ડોક્યુમેન્ટ્સ જે આપણે અલગ અલગ જગ્યાએ આપીએ છીએ તે આવી ગેંગોના હાથમાં કોઈને કોઈ રીતે પહોંચે છે. હવે આધાર કાર્ડ ઉપર ફોટો બદલી નાખવામાં આવે અને પછી એવો દાવો કરવામાં આવે કે ફોન પડી ગયો છે, એટલે મોબાઈલ કંપની ફોન નંબર બંધ કરે. પરંતુ આ જે કિસ્સાની વાત હું કરી રહ્યો છું એમાં ઘટના એવી છે કે અમદાવાદની વોડાફોન કંપનીને, એટલે વોડાફોનની અમદાવાદની ઓફિસને એક ઈમેલ મળે છે જેમાં આ કંપનીના માલિકનો ફોન પડી ગયો છે એટલે આ નંબર બંધ કરો એવું કહેવામાં આવ્યું હતું, એટલે તેમનો ફોન બંધ થઈ જાય છે. આ ગેંગ એટલા માટે ફોન પહેલાં બંધ કરાવે છે કારણ કે જો તમે કોઈ ટ્રાન્ઝેક્શન કરો તો બેંક ઓટીપી જનરેટ કરે અને ઓટીપી જનરેટ થાય તો પછી તમને મેસેજ મળે, એટલે તમને મેસેજ ન મળે માટે ફોન બંધ થાય છે. પણ છતાં આ ટ્રાન્ઝેક્શન કરવા માટે એક નંબરની જરૂર હોય છે. જ્યારે અમિત જાની આ અંગે અમદાવાદ સાયબર સેલમાં ફરિયાદ આપે છે ત્યારે અમદાવાદ સાયબર સેલના તત્કાલીન ડીસીપી અજીત રાજિયાણ હતા. અજીત રાજિયાણ પોતાની ટીમને બોલાવે છે અને પોલીસ ઇન્સ્પેક્ટર મંજુ પરડવાને આ તપાસ સોંપે છે. ઇન્સ્પેક્ટર મંજુ પરડવા ફરિયાદ નોંધે છે, તપાસનો દોર શરૂ કરે છે. ત્યારે ખબર પડે છે કે આ 1 કરોડ 19 લાખ રૂપિયાનું જે ટ્રાન્ઝેક્શન થયું છે એ બધા જ પૈસા વેસ્ટ બંગાળ ગયા છે. એટલે અમદાવાદ સાયબર સેલની ટીમ પહોંચે છે વેસ્ટ બંગાળ. ત્યારે સંભવિત આરોપીઓને પકડવાની શરૂઆત કરે છે. તેમના એમાં ટ્રાન્ઝેક્શન થયું હતું એ પણ મળે છે, પરંતુ એક અગત્યનો માણસ મળે છે જે વોડાફોન કંપનીનો મેનેજર હતો. આ વોડાફોન કંપનીના મેનેજરે આ ગેંગને એક બ્લેન્ક સિમ કાર્ડ આપ્યું હતું, જે સિમ કાર્ડનો ઉપયોગ આ નંબર સાથે એક્ટિવેટ કરવામાં આવે છે અને પછી ટ્રાન્ઝેક્શન શરૂ થાય છે. હવે પ્રશ્ન એવો પણ થાય છે કે જે ગેંગ છે એ શિકારને કેવી રીતના શોધે છે? તો તમારા, મારા અને આપણા જે બેંક એકાઉન્ટ છે, આ બેંક એકાઉન્ટની ડિટેલો કોઈને કોઈ રીતે બજારમાં વેચવામાં આવે છે. એટલે કોના ખાતામાં કેટલા રૂપિયા પડ્યા છે આ ગેંગો પાસે તેની માહિતી હોય છે. હવે આ અંગે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કુલ 6 આરોપીઓને પકડ્યા હતા, જેમાં વોડાફોન કંપનીનો મેનેજર પણ એરેસ્ટ થાય છે, કારણ કે એણે કોઈ પણ ડોક્યુમેન્ટ લીધા વગર આ બ્લેન્ક સિમ કાર્ડ આ ગેંગને આપ્યું હતું અને પછી નંબર એક્ટિવેટ કરી આપ્યો હતો અને તેનાથી અમિત જાનીની કંપનીમાંથી 1 કરોડ 20 લાખ રૂપિયા ગયા હતા. આમ તો તપાસ અહીંયા પૂરી થઈ ગઈ હતી. 1 કરોડ 20 લાખમાંથી 15 લાખ જ પાછા મળ્યા હતા, બાકીની રકમ જતી રહી હતી. હવે આ જાણકારી બહુ જ ઓછા લોકો પાસે છે કે જો સાયબર ફ્રોડ તમારી સાથે થાય અને તમારો કોઈ દોષ ન હોય તો તમે કંપની પાસે વળતર માગી શકો છો, બેંક પાસે વળતર માગી શકો છો. IT act, information technology act 43ની કલમ એવું કહે છે કે જો ગ્રાહકની ભૂલ નથી તો સંબંધિત એજન્સીએ કે સંબંધિત બેંકે વળતર ચૂકવવું અનિવાર્ય છે. આ જે કંપનીના માલિકો છે એ ગાંધીનગરમાં આવેલી સાયન્સ એન્ડ ટેકનોલોજી ડિપાર્ટમેન્ટમાં જાય છે અને પોતાની એક ફરિયાદ આપે છે, જેના પ્રિન્સિપલ સેક્રેટરી પાસે એક ન્યાયાધીશની ભૂમિકામાં આ કેસ સાંભળવાની સત્તા છે. એટલે આ કંપનીના માલિકો સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગમાં ગાંધીનગર જઈને એક ફરિયાદ આપે છે અને એમાં એવું કહે છે, અમારો કોઈ દોષ નહોતો, છતાં વોડાફોન કંપનીની બેદરકારી અને આઈસીઆઈસી બેંકમાં એમનું ખાતું હતું, એ આઈસીઆઈસી બેંકની બેદરકારીને કારણે અમને નુકસાન થયું છે. આમાં પક્ષકાર તરીકે અમદાવાદના પોલીસ કમિશનર હતા, સાયબર સેલ હતો અને વોડાફોન અને આઈસીઆઈસીઆઈ બેંક હતી. આ અદાલતની ભૂમિકા છે, જેને સિવિલ કોર્ટ આપણે કહી શકીએ. આ ગુજરાતનો પહેલો કેસ એવો છે કે જેમાં અદાલતે તેમને સાંભળ્યા, કોર્ટે તેમને સાંભળ્યા અને વોડાફોન મોબાઈલ કંપની અને આઈસીઆઈસીઆઈ બેંકને 1 કરોડ 20 લાખ રૂપિયાનું વળતર ચૂકવવાનો આદેશ આપ્યો છે.
આ ગુજરાતનો પહેલો કેસ છે જેમાં સાયબર ફ્રોડનો શિકાર બનેલા વ્યક્તિને વળતર ચૂકવવાનો કોઈ ઓર્ડર થયો હોય એવો આ પહેલો કેસ છે. જો તમે પણ આ પ્રકારની ગેંગના શિકાર બની ગયા છો અને તમારો દોષ નથી તો તમે ગાંધીનગર પહોંચી જાઓ, સાયન્સ એન્ડ ટેકનોલોજી ડિપાર્ટમેન્ટમાં તમારી ફરિયાદ આપો, ત્યાં તમારી સુનાવણી થશે, બેંકની પણ સુનાવણી થશે. તમારો દોષ નહીં હોય તો તમને પણ વળતર મળશે. પણ આ આખું શક્ય એટલા માટે બન્યું કે અમદાવાદ સાયબર સેલના તત્કાલીન ડીસીપી અજીત રાજિયાણે જે કામ કર્યું અને તેમના પોલીસ ઇન્સ્પેક્ટર મંજુ પરડવાએ જે મહેનત કરી હતી, જે દસ્તાવેજીકરણ કર્યું હતું, જે કાગળો તૈયાર કર્યા હતા, તેના કારણે આ કંપનીનો કેસ વધારે મજબૂત રીતે ત્યાં રજૂ થયો અને માટે જ 1 કરોડ 20 લાખ રૂપિયાનું વળતર ચૂકવવા વોડાફોન અને આઈસીઆઈસી બેંકને આદેશ થયો છે. તો આ પ્રકારની ઘટનાઓ તમારે સમજવી જોઈએ, જાણવી જોઈએ, જાગૃત રહેવું જોઈએ અને કઈ રીતે સાયબર ફ્રોડથી આપણે બચી શકીએ તેના પ્રયત્નો કરતા રહેવા જોઈએ. તો આ છે Navajivan News, તમારો અવાજ, તમારી વાત, તમારી ભાષામાં. આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી સોનુને રજા આપો એ પહેલાં અમને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.